નમસ્તે, બ્રેકિંગ ન્યૂઝ, આ છે Bharat Shakti News. આજે નડિયાદમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં દેશી દારૂ પીધા બાદ ત્રણ લોકોના મૃત્યુનો મામલો નોંધાયો છે. બી ઇન્ડિયા ટીમે એન કે પહોંચીને મૃતક પરિવાર સાથે મુલાકાત કરી તપાસની શરૂઆત કરી છે. ઘટના સ્થળે પોલીસ ટીમ, જેમાં નડિયાદ અને ખેડા પોલીસનો સહયોગ છે, ક્રાઇમની વિગતો મેળવી રહી છે. મોતના કારણે શોક અને આક્રોશની લહેર ઊભી થઈ છે. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં તમારી અભિપ્રાય જણાવો.
જી બેન, આપનું નામ?
મારું નામ માનસી છે અને મારા સસરા થતા હતા એ અને દારૂ પીવા ગયા હતા એવા અને કા વજન કાંટો કરતા હતા અને નોર્મલી એવા દરરોજ પીને આવતા હતા, પણ આવું નહોતું થયું. આજે અચાનક જ આવું થઈ ગયું છે. અને પછી મારા ઘરવાળા ગયા ને ઘરે કોઈક કહેવાયું તો કે તમારા પપ્પા આવી રીતના એ થઈ ગયા છે કે પડી ગયા છે, ખેંચો આવી ગઈ બરાબર. પછી મારા પતિ ગયા અને પછી ત્યાં એવા એકસો આઠમાં બેસાડ્યા અને એકસો આઠમાં લઈ ગયા સિવિલમાં. પછી એકસો આઠ ત્યાં સિવિલમાં પછી એમની કાર્યવાહી બધી થઈ. પછી ડૉક્ટરે એવું કીધું કે તમે હમણાં જેવું હોય અમે તમને કહીશું, હમણાં તમે બેસો.
તમારા ઘરમાં જાણ હતી કે આ દેશી દારૂ પીવે છે?
હા, એવી અમને ખબર હતી. નોર્મલી દારૂ એક પોટલી એવું પીતા હતા, પણ
કેટલા સમયથી આ દેશી દારૂ પીવે?
વીસ પચીસ વર્ષથી પીતા હતા, પણ આવું ન આવું નહોતું થતું. તઈ તઈ દારૂ પીવા આજે અચાનક જ આવું થઈ ગયું છે એમને. અને આવા ત્રણ ચાર લોકો મરી ગયા છે.
શું સરકાર પાસે ન્યાયની આશા રાખો?
અમારા સરકાર પાસે પૈસા નહીં જોતા, અમારા અમારા મર્દ આપી દો, અમારા સસરા આપી દો, અમારે કશું જોઈતું નહીં.